નમસ્કાર મિત્રો, આજે વાત કરવી છે superbugs વિશે. દુનિયાભરમાં હવે આ નવી બીમારીનો ખતરો આવી રહ્યો છે. 2050 સુધીમાં 4 કરોડ મોતનો ખતરો છે એવા અનુમાન લગાવવામાં આવી રહ્યા છે. કોરોના બાદ હવે વિશ્વભરમાં નવી બીમારીનું જોખમ વધ્યું છે. એક રિસર્ચમાં superbugs બીમારી અંગે મોટો ખુલાસો થયો છે, જે અનુસાર આગામી 25 વર્ષમાં વિશ્વભરમાં આ નવી બીમારીથી આશરે 4 કરોડ લોકો મૃત્યુ પામશે. આ બીમારીને અત્યારથી જ જો કાબૂમાં ન કરવામાં આવી તો મુશ્કેલીઓ વધી શકે છે. સુપરબગ્સને એમઆર નામ આપવામાં આવ્યું છે. લેન્સેટ જર્નલ રિપોર્ટમાં જણાવ્યું છે કે 1990થી 2021 દરમિયાન આ સુપરબગ્સથી 10 લાખથી વધુ લોકોના મોત થયા છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે શું છે આ superbugs, એના કયા લક્ષણો જોવા મળે છે. સૌથી પહેલાં વાત કરીએ કે આ superbugs શું છે. superbugs એ એક પ્રકારના બેક્ટેરિયા અથવા પેથોજેન્સનો સમૂહ છે જે એન્ટીબાયોટિક માટે પ્રતિરોધક બની ગયા છે. સુપરબગ્સના લક્ષણો વિશે વાત કરીએ તો superbugs bacteria, virus, fungus, parasite હોઈ શકે છે. આ બીમારીમાં અલગ અલગ લક્ષણો જોવા મળે છે, જેમાં વધુ જોખમી લક્ષણો ઝાડા, તાવ, વજનમાં ઘટાડો, સંડાસમાં લોહી પડવું, શ્વેતકણોમાં વધારો, કિડની ફેલ થઈ જવી, આવા અલગ અલગ લક્ષણો સામેલ છે. આ સિવાય ઠંડી લાગવી, તાવ આવવો, મોઢામાં ચાંદા પડવા, સુસ્તી, ત્વચા લાલ થઈ જવી અને સોજો આવવો, આવા સામાન્ય લક્ષણ પણ જોવા મળે છે. હવે એ જાણીએ કે દવાઓની કેમ આમાં અસર થતી નથી. રિસર્ચ મુજબ આ બીમારી એટલી ગંભીર હશે કે તેના પર દવાઓની પણ અસર નહીં થાય. superbugs પર બેક્ટેરિયા અને એન્ટીબાયોટિકની અસર પણ નહીં થાય. બીજી તરફ રાહતના સમાચાર પણ મળ્યા છે કે છેલ્લા થોડા સમયથી નવજાત બાળકોમાં આ ચેપ લાગવાની શક્યતા ઘટી છે. જો બાળકમાં આ બીમારી ફેલાઈ તો તેની સારવાર કરવી અત્યંત મુશ્કેલ બનશે. 1990થી 2021 દરમિયાન 70 વર્ષ કે તેથી વધુ વયના લોકોમાં મૃત્યુઆંક 80% વધ્યો છે. 2021માં આંકડો બમણો થયો છે. 2050 સુધી 4 કરોડ લોકોના મોતનું અનુમાન છે. સુપરબગ્સના કારણે મૃત્યુ પામનારોની સંખ્યા 2050 સુધીમાં અનેક ગણી વધવાની શક્યતા છે, જેનાથી મૃત્યુઆંક 67% વધી શકે છે. આ ખતરનાક બીમારીથી લોકોને બચાવવા માટે જરૂરી પગલાં અત્યારથી જ લેવામાં આવે તો મૃત્યુઆંકમાં ઘટાડો કરી શકાય છે. સાવચેતીના પગલાં સાથે 2050 સુધી 9.2 કરોડ લોકોને બચાવી શકાય છે. મિત્રો, આ જે મેં વિડીયો બનાવ્યો છે એ એક સર્વે રિપોર્ટના આધારે બનાવ્યો છે અને આ સર્વે રિપોર્ટ 204 દેશો અને ક્ષેત્રોમાંથી 52 કરોડ લોકોના પર્સનલ રેકોર્ડ પરથી તૈયાર કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આ જાણકારી જો તમને સારી લાગી હોય, હેલ્થ રિલેટેડ કોઈ બી ન્યૂઝથી તમે અવેર રહેવા માગતા હોય તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જાઓ, જેથી દરેકે દરેક નાનામાં નાની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મળીએ નવા વિડીયો સાથે. Stay healthy.